હવે ટાટા કહી દો. હવે શું બોલવાનું?
મારા ટેન્ટ હાઉસ ને સર લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, લખી દો.
હાલો ટાટા.
Tata, bye bye.
તો ફ્રેન્ડ્સ, આપણે 5 દિવસથી ટેન્થ હાઉસ માંગ્યું હતું વિશ્વા હાટું, તો આજે આવી ગયું છે. 5 દિવસ થયા છે, ફ્લિપકાર્ટમાં ત્યાં આવી ગયું છે. તો આજે આપણે એને અનબોક્સ કરીએ અને ફિટ કરી અને વિશ્વા માટે આપણે સરપ્રાઈઝ રાખ્યું છે. તો હમણાં એને આંખો બંધ કરીને આપણે એને સરપ્રાઈઝ દઈએ. તો પહેલાં આપણે એને ખોલીને જોઈ લઈએ કે અંદર કેવું આવ્યું છે, ત્યાર પછી આપણે એને ફિટ કરી લેવાનું છે. ક્યાંય ગઈ કાતર? ધીમે ધીમે આપણે અનબોક્સ કરી અંદર કેવું નીકળ્યું પેલા આપણે જોઈ લઈએ, પછી આને આપણે ફિટ કરવાનું છે. આ રીતે કંઈક આપણે એને ફિટ કરવાનું છે. આ રીતે આપણે એને ફિટ કરી દઈએ હમણાં. બધા કંઈક એના જોઈન્ટર છે, તો હમણાં આપણે જોતા જઈએ એક પછી એક. આ એના પાઇપ કંઈક નીકળ્યા છે, એના જોઈન્ટર છે. આ એનાથી મોટા પાઇપ છે. હજી ટેન્થ હાઉસનું કાપડ નીકળ્યું છે. હવે કંઈ છે નહીં. હવે ધીમે ધીમે આપણે એને ફિટ કરી લઈએ. તો આ રીતનું બધું આમાં નીકળ્યું છે. તો હવે આપણે આને હમણાં ફિટ કરી દઈએ. ત્યાર પછી વિશ્વાને આપણે સરપ્રાઈઝ આપવાની છે. તો હવે આપણે આને ફિટ કરી લઈએ. તો ટેન્થ હાઉસ આ રીતે કંઈક આપણું બની ગયું છે. હવે આપણે આની માથે કાપડ ચડાવી દઈએ અને પછી વિશ્વાબેનને ધીમે ધીમે લઈ આવીશું. આ ટેન્ટ હાઉસ હવે આપણું કમ્પ્લીટ થઈ ગયું છે.
અંદરની જગ્યા પણ બહુ મોટી છે.
રીતનું ટેન્ટ હાઉસ, વિશ્વાબેનનો મોટો ફોટો એ એને માપે થઈ ગયો છે ને રાખી દીધો છે આપણે. હમણાં વિશ્વાબેનને આપણે આંખે પાટો વારીને લઈ આવી ધીમે ધીમે, કેવીક રાજી થાય છે એ જોઈએ કેવા એના રિએક્શન છે. હાલો જઈએ વિશ્વાબેન પાસે. હાલો વિશ્વાબેનને પાટો વારી આવી. ક્યાં ગયા?
હા, બેઠી છે. વિશ્વ, આટલું સરપ્રાઈઝ છે. આંખે પાટો વાર દઉં પેલા, પછી દેખાડે. હો ને? બસ લે, દેખાય છે? દેખાય છે? હાલો બરાબર. ખોલું? જા અંદર વઈ જા. વિશુબેન અંદર શું કરો? વિશુબેન આ રહ્યા. હા, ટેન્ટ હાઉસમાં ઘરી ગયા વિશુબેન. આમ આમ કે બાય બાય, નીકળ બહાર. હાલો, આમાં હું રહી હો અંદર, આમાં અંદર હું રહી. મને કોણ રહે તઈ? બોલ તો ખરી. હું આમાં? ના ભાઈ ના, મારે રહેવાનું. કાંઈ તારું નથી, મારું છે. ત્યાં વહી જાજે અંદર, લેજે તો તારું હોય તો.
તો આ તો કંઈક વિશ્વાબેનનું ટેન્થ હાઉસ જો. <laughs> ચાલો ટાટા કહી દો, વિડીયોમાં ટાટા કહી દે. તો આ તો કંઈક વિશ્વાબેનના ટેન્થ હાઉસનો વીડિયો થઈ ગયો વિશ્વ. હવે ટાટા કહી દો. હવે શું બોલવાનું?
મારા ટેન્ટ હાઉસ ને સરપ્રાઈઝ કરજો, કોમેન્ટમાં
લખી દેજો
સરપ્રાઈઝ.
લાઈક એમ કહેજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, લખી દો.
હાલો ટાટા.
Tata, bye bye.